નગરપાલિકાનું છે, આપણે અહીંયા જે અત્યારે પાણાને બધા હલવાઈ ગયા છે, તો એનું પણ કાઢવાની કામગીરી અત્યારે ચાલુ છે. રાજુભાઈ સવારથી મથે છે, એટલે આ બીજા જે વિસ્તારોની અંદરમાં જે આપણા કામ જે છે એ પણ આજે જે બ્લોકેજ જે છે બધા ભૂગર્ભના, એ પણ ખોલવામાં આવશે. રાજુભાઈ, બરાબર છે? હાલો, રેડી. આમ. દર્શક મિત્રો નમસ્કાર, વાંકાનેરના નગરજનોને નમસ્કાર. મિત્રો, આપણે વાંકાનેરમાં સ્વચ્છતા અભિયાનનું અત્યારે આપણે ચાલી રહ્યું છે, એના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે આજે અમે સ્વચ્છતા હી સેવા છે, વાંકાનેરમાં વધુ વધુ સ્વચ્છતા કેવી છે એના માટે થઈને અમે અમારા પ્રયાસ છે, અમારા ડોર ટુ ડોર અત્યારે અમારા જાય છે નટુલાલ ને અમારા બધા જ આપ જોઈ શકો છો કે ટ્રેક્ટરની અંદરમાં ડોર ટુ ડોર પણ અમે કચરો ઉપાડીએ છીએ. પણ તમે એવું શું કામ ન થઈ શકે કે આપણે સારામાં સારી રીતે આપણે કચરો ભેગો કરીએ અને બધાને ડોર ટુ ડોર વ્યવસ્થિત રીતે મળે ને આ રીતે તમે કચરો નાખો છો. જો આપણે હાઈવેની બાજુમાં આ મિત્ર જરા બતાવું છું, કચરો જોવો છો તમે, આ રીતે કચરો નાખીને જતા રહ્યો છો તો એનો મિનિંગ શું છે એમ? તો વાંકાનેરના તમામ જે દર્શક મિત્રો જે છે એને મારે જણાવવાનું કે તમે પણ બધા જ આ રીતે કચરો ન નાખો અને વાંકાનેર નગરપાલિકાને થોડીક સહકાર આપો એવી બધાને નમ્ર વિનંતી છે.
હોય હોય. સાઈડમાં સાઈડ સાઈડ.
તો બધા સ્વચ્છતાના ભાગરૂપે આ બધા જે કચરો જે છે એને ઉપાડવાની કામગીરી નગરપાલિકા ચાલુ જ છે અને આ અમારા જે આખો જે છે સ્વચ્છતા અભિયાન એની અંદરમાં કામ અત્યારે થઈ રહ્યું છે. અને વાંકાનેર નગરપાલિકાની જનતાને પણ કહેવાનું કે તમે પણ અમને ચાલીને જાય ઉભો રહે તો કાંઈ આ અહીંથી ચાલજે, ઓલી બાજુ નકર અંગૂઠો હતો તારો જો આ બરાબર.
હા, મેલ દે, મેલ દે, મેલ દે.
બસ અહીં.
બસ, એટલે વ્યાજ.
હા, રેડી. સેજ ઊંચે રાખી તારે.
હા.
નમસ્કાર, વાંકાનેરના નગરજનોને ભાટી અને એમ્બેસેડરના પ્રણામ. આપણે જે અત્યારે સ્વચ્છતા અભિયાન વાંકાનેરમાં ચાલી રહ્યું છે એના અનુસંધાને આજે આપણે જીનપરાના જે ચોક જે છે, દલસાણીયા સાહેબના દવાખાના પાસેનો જે વિસ્તાર જે છે ત્યાં પણ કચરો છે. એટલે આજે આપણે જે સવારે મેં જોયું છે કે આ કચરો છે, તો આજે આપણે એને જે સફાઈ કરીશું અને જે આ બધી શોપની અંદરમાં પણ કચરો છે અને જે શાક માર્કેટની અંદરમાં પણ કચરો છે એને આપણે સાફ કરીએ અને ત્યાં આપણે ડીડીટી પણ આપણે છટાવવાના છીએ. એટલે અત્યારે સફાઈ માટે થઈને જો આપણા બધા કર્મચારીઓ આવી ગયા છે અને હવે સફાઈ કામ આપણું હવે ચાલુ થશે આપણે.
હાલો, કરો આપણે ચાલુ તમ.
હાલો હાલો ભાઈ.
હાલો.
નવીન, ટકરા બકરા ભરાલો.
હાલો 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 હાલો. વિજય હે રવિભાઈ, વિજયભાઈ.
છે.
જો વિજય અમારો એકો છે. જો રવિભાઈ, શું નામ તારું ભાઈ? બાબુભાઈ ડ્રાઈવર જો આ પણ આવી ગયા છે. જો આખી ટીમ લઈને આપણે આવ્યા છે ભાઈ. આપણો જો ટ્રેક્ટર પણ જે સાથે છે, એટલે આ બધું જ આપણે સફાઈ કરી અને ત્યાં ડીડીટી આપણે છાંટવામાં આવશે. આપ જોઈ શકો છો, જો આ શોપની અંદરમાં બધે આપણે કચરા ભર્યા છે બધા. જો આપ જોઈ શકો છો, જો આ બધા જ કચરાઓ આપણે અહીંથી ઉપાડવાના છે. જો અમારા વિજયભાઈને આખી ટીમ લઈને આપણે આવ્યા છે. રવિભાઈ, લાલી, આ બધા જ અમારા જે કર્મચારીઓ જે છે, હા, બધા આવી ગયા છે. જો જો આપણે આ અંદર પણ બતાવું છું, જો આ કચરાઓ જે છે એને આપણે હવે હમણાં સફાઈ કરી અને ત્યાં આપણે ડીડીટી પણ છટાવશું આપણે. મિત્રો, આ બધા ઢગલા કરીને હવે અત્યારે જો ભરવાનું કામ ચાલુ છે. આમને ચાલે રાખો, બસ બસ. મિત્રો, આખી ટીમ 3:30 4 જેવું થયું છે. આ જો બધા જ અત્યારે બધા વિજયને આખી ટીમ. ભાઈ, તમારા ભાઈ, શું તારું નામ ભાઈ? જો રવિ છે. પછી ભાઈ તારું નામ? હા, નવીન લક્ષ્મણ. તારું આ લાલી અમારો. જો આ બોલીને પણ આ ભાઈ કામની અંદરમાં સારામાં સારો આ જે છે. હમણાં ડીડીટી છાંટશે, તમે જોજો, તમને એમ થશે કે ના, ખરેખર કામ સારું કરે છે. એટલે સારામાં સારી ટીમ અત્યારે અમને ગિરીશ સરે સાહેબના સૂચનાથી જે અત્યારે અમને અશોકભાઈએ ટીમ આપી છે, આ ટીમ અત્યારે સારામાં સારી ટીમ છે અને સારામાં સારું કામ વાંકાનેરની અંદરમાં સફાઈનું થાય એ માટે થઈને અમારો આ ગોલ છે કે વાંકાનેરની અંદરમાં જે આવી જે સફાઈઓ જે છે, જ્યાં પડતર જે છે, એને અમે લઈને વધુમાં વધુ સારું વાંકાનેર નેટ એન્ડ ક્લીન થાય અને વાંકાનેરમાં સ્વચ્છતા રહીએ એ માટે થઈનો અમારો આ એક ગોલ છે વાંકાનેર નગરપાલિકાનો. અને અમે એ અચીવ કરવા માટે થઈને અમે અમારો એક આ નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ. જો સફાઈ કામ થવા લાગ્યું છે. અમારા જે ચારેય ટીમના જે બધા જે મિત્રો જે છે, જો વિજય અમારો અંદર આખું શોપથી અંદર ચારે ચાર, તો વિજયભાઈ ચારે ચાર આ શોપ જે છે એને આપણે એમાંથી તમામ કચરો આપણે કાઢવાના છે અને ત્યાં ડીડીટી પણ છાંટવામાં આવશે. જો આ બધું અત્યારે સફાઈ કામ ચાલુ છે. મિત્રો, તે 4એક વાગ્યા છે, લગભગ 50% કામ થઈ જવા આવ્યું છે. તો આપને હું આ લોકેશન, દર્શનીય સાહેબનું આ દવાખાનું છે, જો આપ જોઈ શકો છો. આપણો જે છે, જો આ ભાઈ આપણો વારે છે અને બધી જે સફાઈ થાય એટલે પછી આપણે અહીંયા ડીડીટી પણ છાંટવાના છે. જે આ કચરાઓ જો ભરાઈ ગયા છે, જો આપ જોઈ શકો છો, જો આ પણ કચરો ભરાઈ ગયો છે.
ભાઈ, વાંકાનેરના જે બધા નગરજનો નમસ્કાર. આજે આપણે આવ્યા છે જીનપરાની અંદરમાં. જીનપરા જે દર્શણીય સાહેબના દવાખાના પાસેનો જે આ જે ચાર દુકાનો છે એ શોપની બાજુમાં ખૂબ જ ઘણા ટાઈમથી આ કચરો પણ પડ્યો હતો. એટલે આપણે આજે જે કચરો લગભગ અત્યારે 50% ઉપર ઉપડાઈ ગયો છે. અત્યારે લગભગ બપોરના 4, 4:30 થયા છે.
હા,
વનરાજસિંહભાઈ અહીંયા સાથે છે. વનરાજસિંહભાઈ, આ સફાઈ થાય છે, તમને કેવું લાગે છે?
અરે સરસ થાય છે. તો અને આમાં 4 મહિનાથી કોઈ હામું નથી જોયું અને એટલી ગંદકી થાય છે કે વાત જવા જોઈએ.
શું?
આગળ આજુબાજુ વાળાને નડે છે.
હા, બરાબર.
હો,
એમને પણ આજે આ સફાઈ થાય છે તો તમને?
બહુ સારું. નહીં, અંદર બાયણે બધે, અંદર બાયણે બધે ચોખ્ખાઈ થાય છે.
હા
આ રહ્યું હજી પટમાં જ્યાં કણે તમે જોઈ લ્યો, અહીંયા કણે તો બધું અંદર બાયણે બધે સફાઈ થઈ ગઈ અહીંયા કણે.
હા. અને હજી હવે ડીડીટી પણ વનરાજસિંહભાઈ છાંટવાના છે.
હા,
હજી આ જે બધી સફાઈ થશે એની જગ્યાએ હવે પૂરેપૂરું સફાઈ થયા પછી ચારે ચાર દુકાનમાં સફાઈ થશે અને સફાઈ થયા પછી ચારે ચાર દુકાન પણ અત્યારે જે સફાઈ થઈ રહી છે, સફાઈ થઈ રહી છે અત્યારે વનરાજસિંહભાઈ.
સફાઈ થઈ એ જ બહુ છે. 4 મહિનાથી આ સફાઈ નથી થઈ, એટલી ગંદકી કે રહેવાતું નથી, આજુબાજુ વાળાને ત્રાસ છે.
હા, બરાબર છે, બરાબર છે. એટલે મિત્રો, ખાસ તો આ બધા વિસ્તારવાળાને મારે નમ્ર વિનંતી છે, અપીલ છે કે તમે અહીંયા કચરો ન નાખો. ડોર ટુ ડોર તમારી પાસે આવે, ભીનો કચરો હોય તો ભીનો કચરો એમાં નાખો, સૂકો કચરો હોય તો સૂકો કચરો એમાં નાખો.
અલગ અલગ ના
અને તમે સ્વચ્છતા અભિયાનની અંદરમાં વાંકાનેરના બધા નાગરિકો અમને સહકાર આપે એવી બધાને વિનંતી છે. જો અત્યારે સફાઈ થયું બાપા, આ બતાવો છો જો ભાઈ, આપણે જો અત્યારે ઘણું બધું અત્યારે જો આ તમે જો આ જો ઘણું બધું અત્યારે સફાઈ થઈ છે ને આ પૂરેપૂરી સફાઈ થઈ ગયા પછી આપણે એ ત્યાં આપણે ડીડીટી પણ છાંટવાના છે કે જેથી કરીને આપણે અહીંયા કોઈ ગંદકી ન થાય, કોઈ માંદગી ન થાય અને બીજો કોઈ રોગચાળો ન થાય એટલા માટે થઈ.
અત્યારે ચાલુ છે, 4 કલાકથી જ છે આ
જો આપણે અંદરનું પણ સફાઈ થાય છે એટલે હવે થોડી વારની અંદરમાં જો આ કાચને આવો બધાય નાખે છે. મિત્રો, આ અમારા સફાઈ કામદારોને ક્યાંય લાગી જાય તો ખોટે ખોટું આપને પણ દુઃખ થાય, અમને પણ દુઃખ થાય એમ શું. એટલે અહીંયા કોઈ કાચ ન નાખો.
સારું કામ છે. આ થતા રોગચાળાઓને બધું ફેલાત ને પ્રજાને ઇનડાયરેક્ટ સુખ જ મળે, શરીર સુખ ને આરોગ્ય સુખ.
હા, આ ઘણા ટાઈમ
અને બહુ સારું કામ ભાટી કાકા કરે છે.
ના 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 કરીએ આપણે તો શું છે કે ભાઈ વ્યવસ્થા જે એના ભાગરૂપે જે આપણે સોંપ્યું છે કામ ગિરીશ સરૈયા સાહેબ એને જે નગરપાલિકાએ એ આ કામ આપણે કરાવીએ છીએ. અને હજી આ સફાઈ થઈ જશે ને એટલે એની ઉપર અમે ડીડીટી પણ છાંટવાના છીએ
ડીડીટી છાંટવાનું.
ના
કે જેથી કરીને કોઈ માંદગી ન થાય, કોઈને રોગચાળો ન થાય અને સ્વચ્છતા વધુ રહે એ પણ અમે પ્રયાસ કરવાના છીએ. તમે
ના ના, 100% કામગીરી બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આવા નવા સારા કામ વાંકાનેરમાં થતા રહે.
મિત્રો, નગરપાલિકાના અમારા સુપરવાઇઝર છે સંભા, જે હાજરીનું અને જે સેનિટેશન વિભાગ છે અશોકભાઈની સાથે એમાં જે હાજરી બાટી અને વધુમાં વધુ સારું સુચારું આયોજન થાય એનું આયોજન માટેનું ધર્મેન્દ્રસિંહ અમારા કામ કરી રહ્યા છે, ખૂબ સારું કામ કરે છે. અને આજે અમે આ ટીમ લઈને આજે જીનપરામાં આવ્યા છે. જીનપરાના જે વિસ્તારની અંદરમાં જે ચાર દુકાનને જે આ આખી જે માર્કેટ જે છે એ ચારે ચાર માર્કેટના શોપ અને અંદરનું બધું સાફ થઈ ગયા પછી ધંધા આપણે, બરાબર છે ને? અને એની અંદરમાં આપણે ડીડીટી છાંટી અને અમે નેટ એન્ડ ક્લીન આપણે કરવાના છીએ, બરાબર ને? શું આ બધા જો મિત્રો પણ આવ્યા છે. ભાઈ, તમને કેમ સારું લાગે છે? કેમ, બરાબર છે ને?
બરાબર, બરાબર.
હે? હે દિનેશભાઈ?
સાફ થઈ ગયું પછી સારું લાગે.
સારું લાગે છે ને?
નકર તો બાઈસ આવતી હોય છે.
હજી અમે આની અંદરમાં સાફ હજી કરવાના છીએ અને સાફ થઈ ગયા પછી એના ઉપર ડીડીટી પણ અમે છાંટવાના, જેથી કરીને કોઈ રોગચાળો ન ફાટે કે બીજી કોઈ અહીંયા ઓલી ન થાય, એના પણ અમે કરવાના છીએ. અને અમે બધા જ દર્શકોને, અમે અમારા વાંકાનેરના નાગરિકોને કહેવા માંગીએ છીએ કે તમે આ રીતે કચરો નહીં નાખો અને તમે ડોર ટુ ડોર બધાને આપો. ભીનો કચરો હોય તો ભીનો કચરામાં આપો અને સૂકો કચરો હોય તો સૂકો કચરામાં તમે આપો. એવી તમે વ્યવસ્થા કરશો તો વાંકાનેર આપણું નેટ એન્ડ ક્લીન બનશે અને ગ્રીન વાંકાનેર બનશે. એના માટે તમારો સહયોગની અમારે ખૂબ જરૂર છે અને તમે બધા અમને આવો સહકાર આપો એવી પણ અમારી અપેક્ષા છે. થાય છે, તમને કેવું લાગે છે આજે આ ઘણા?
સફાઈ કામ થાય એ તો સારું જ લાગે છે, પણ નગરપાલિકાને એક દરખાસ્ત કરવાની કે અહીંયા ફરતી કોર બારી કરી નાખો, નો જગ્યા ખુલ્લી રહે, નો ગંદકી થાય, નો તમારે સાફ કરવાની માથાકૂટ.
બરાબર છે.
નો પબ્લિકને હેરાની થાય ખોટે ખોટી.
નહીં, પણ આજે આ સફાઈ થાય છે, જે આટલી ગંદકી હતી એની જગ્યાએ આજે સફાઈ થાય છે તો કેવું તમને લાગે છે?
ના, સફાઈ થયા પછી ઘણું સારું લાગે છે. અને સફાઈ તો અમે ગાંધીજીએ કહેતા ગયા, સ્વચ્છતા રાખો એ.
બસ બસ, ના, સ્વચ્છતા એ આ જે છે એ છે નરેન્દ્ર મોદી સાહેબનું સપનું એ છે કે સ્વચ્છતા રાખો. સ્વચ્છતાના ભાગરૂપે જ આપણે અહીંયા આવ્યા છે અને આ સ્વચ્છતા થયા પછી આની ઉપર ડીડીટી પણ છાંટવામાં આવશે અને નેટ એન્ડ ક્લીન કરવામાં આવ્યા છે. જે જગ્યાએ આ ગંદકી ને બધું હતું, તમે સવારે જોયું હશે, તો આજે આ બધી સફાઈ થઈ ગઈ છે તો તમને કેવું લાગે છે, જરા કહેશો?
અત્યારે તો સારું કામ લાગે. નગરપાલિકામાં જરાય વાંક નથી. માણસ જો કચરો નાખવાનું બંધ કરે ને તો સારું છે.
બરાબર છે.
માણસ ગંદકી કરે છે.
બસ, બસ, બસ.
માણસ એક નાખવાનો કચરો બંધ કરી દે ને તો સારું છે. આપણે એટલું જ જોઈએ છે.
બરાબર છે.
નગરપાલિકા વાળામાં જરાય વાંક નથી, ટાઈમે ટાઈમ સાફ સફાઈ કરે જ છે.
બરાબર છે. વાહ વાહ.
બસ, એટલું જ કહેવા માંગુ.
મિત્રો, જો મિત્ર પણ વાત કરે છે કે તમારો આપણો વાંક છે, એમાં હું પણ તમારી સાથે આવી જાઉં છું. એટલે આપણે જ જો આ કચરો ન નાખીએ, આપણે જ ગંદકી ન કરીએ તો નગરપાલિકાની સ્વચ્છતા રહેવાની છે. તો એની સાથે અમારું જે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે, સફાઈ અભિયાન, એની અંદરમાં વાંકાનેરના તમામ નાગરિકો જોડાય અને આ રીતે ગંદકી ન કરે એવી ફરી ફરી હું આપણે બધાને એક બ્રાન્ડ એમ્બેસેડર નહીં પણ એક નાના નાગરિક તરીકે હું આપણે બધાને એક વિનંતી કરું છું. હવે ધર્મેન્દ્રસિંહ જાડેજા અમારા પાંચ ટર્મ છે સાહેબ, પાંચ ટર્મથી ચૂંટાતા આવતા સભ્ય છે.
અને ખરેખર જીનપરાની અંદરમાં જો કોઈ કામ કરવાવાળા વ્યક્તિ હોય સાહેબ, પાણી આવે તો પાણીની પણ ઘરે ઘરે જે જાગૃતતા આપે કે ભાઈ તમારે ત્યાં 5 વાગે પાણી આવવાનું છે કે 4 વાગે આવવાનું છે, એની જો જાણ કરતા હોય તો એવા ધર્મેન્દ્રસિંહ જાડેજા છે. નાનામાં નાનું કામ હોય તો એ જીનપરાની અંદરમાં ધર્મેન્દ્રસિંહ જાડેજા કરે છે. ધંભા, આજે આ થોડુંક આ સફાઈનું કામ થઈ રહ્યું છે તો આપને કેવું લાગે છે? આપના માટે કંઈ કહેશો?
આવતા કરાવી છીએ આપણે. સામે ગેરેજ વાળાને પેશાબ પાણી કરે છે.
હા, હા.
નગરપાલિકાએ હજી માર્કેટ બનાવી છે. ગટર છે ને એટલે ગમે અંદર જાય ને કચરો થઈ જાય છે.
બરાબર હા, હા.
15 દિવસે આપણે નગરપાલિકામાં રજૂઆત કરીને સાફ કરાવી છે.
બરાબર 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 છે.
અને લોકોને સુવિધા મળી છે, પ્રાથમિક સુવિધા છે.
બરાબર બરાબર, સાવ સાચી વાત તમારી.
લાઇટ, સફાઈ, પાણી, પ્રાથમિક સુવિધા મળી છે.
હા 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 બરાબર છે. જો ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ અહીંયા ખૂબ મારી, હું તો જે સમજુ છું, કારણ કે ધંભા સાથે મેં 3 ટર્મ મેં એની યારે કામ કર્યું ધંભા સાથે, પણ જાગૃત જો કોઈ અમારા જે 2-5 એવા, અમે હું કોઈ મારી વાત નથી મોટી કરતો, પણ જે 2-5 જે નગરસેવકો જાગૃત હોય એમાં ધંભાનું નામ પણ શિરમોર લઈ શકાય. બરાબર છે ને? ઘણા ટાઈમથી આ બરાબર છે.
સાફ થઈ બરાબર છે.
જો એમની દુકાન છે પણ હા, જો આ સફાઈ થાય ને જો આ ટ્રેક્ટર આખું ભરાઈ જવા માટે આવ્યું છે અને આ હા, એટલે આની ઉપર હજી ભાઈ પરમારભાઈ હજી આપણે ડીડીટી પણ આપણે છાંટવામાં આવશે.
કપડા સીવા આવે. સારું.
આજે સફાઈ પૂરેપૂરી થઈ જશે ને પછી એમાં ડીડીટી પણ છાંટવામાં આવશે, એટલે જેથી કરીને અહીંયા ગંદકી ન થાય, રોગચાળો ન થાય.
હા, ભલે.
અને જો આપણે આ સફાઈ થતી હોય છે, આપણે આ થોડુંક આ જે છે એ પણ આપણે ઉપાડી લેવામાં આવશે હમણાં થોડી વાર. નમસ્કાર. જો આજે આપણે જીનપરામાં આવ્યા છે, દલસણી સાહેબના દવાખાના પાસે આપણે સફાઈનું અભિયાનનું કામ આપણું ચાલુ છે અને ચેતનભાઈ આપણા ભાજપના વરિષ્ઠ આપણા આગેવાન, આજે ભાઈ ચેતનભાઈ અહીંયા અમે આ સાફ કરાવીએ છીએ, ઘણા દિવસથી કચરો છે, તો આપને કેવું લાગી રહ્યું છે?
ના, ખૂબ સારું કરી રહ્યું છે ને આપના માધ્યમથી આપ બ્રાન્ડ એમ્બેસેડર અત્યારે વાંકાનેર નગરપાલિકા દ્વારા થયા છો.
હા હા.
અને હું સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યો છું, અલગ અલગ જગ્યાએ સફાઈ પણ ચાલુ છે, એટલે ખૂબ સારું કામ થયું છે. વાંકાનેર નગરપાલિકા અને આપને બંનેને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you, thank you. તો આવો અંદર આવો ભાઈ, બાપભાઈ આવો. તો અહીંયા આપણે સફાઈ કરીને ડીડીટી પણ આપણે છટાવી કે રોગચાળો કે એવું પણ ન થાય ને વ્યવસ્થિત આપણું થાય. આખું આ કચરો જ બધો ભેગો થયો, સમજ્યા? તો બધું આપણે સાફ કરાવીને જો ડીડીટી પણ આપણે છટાવી દીધી છે ભાઈ. શું ચેતનભાઈ?
બરોબર છે.
ઘણા ટાઈમથી આખું કચરો અત્યારે જો આખી એક ટ્રેક્ટર ભરીને આખો આપણે કચરો ભરાયો છે આપણે, સમજ્યા? શું
આખે આખું થઈ ગયું, સરસ.
બરાબર ને? જો ચેતનભાઈ પણ હેપી છે, રાજી છે કે ના ભાઈ બરાબર કામ થાય છે અને આવી રીતે જ કામ કરતા રહીશું અને ખાસ કરીને અમે ગિરીશ સરૈયા સાહેબ અને યુવી કાનાણી સાહેબ જે અમને કામ સોંપ્યું છે મને બ્રાન્ડ એમ્બેસેડરનું, પણ હું તો એક સામાન્ય એક ચેતનભાઈનો જે અમે કાર્યકર છે, અમે તો એવું માનું છું, કારણ કે હું તો નાનપણથી સંઘ સાથે જોડાયેલો વ્યક્તિ છું. એટલે સમાજ સેવા છે એ જ માનવ સેવા છે, એટલે એનો અમે ધ્યેય લઈને અમે ચાલી રહ્યા છીએ. અમે તો એક વાંકાનેર સારું નેટ એન્ડ ક્લીન રહીએ એવી ચેતનભાઈ અમારા બધાની એક અપેક્ષા છે અને એના ભાગરૂપે જ અમે બધા કામ કરી રહ્યા છીએ. બરાબર છે?
બરાબર, 100%.
કરતા જાય છે, જેથી કરીને ગંદકી 100% નાબૂદ થાય એવા પ્રયાસો થઈ રહ્યા છે. આ થોડુંક આ જે કચરો જે છે એ પણ આપણે ટોટલી ભરાવી લેવામાં આવશે અને 100% સફાઈ થયા પછી અહીંયા ડીડીટી પણ છાંટવામાં આવશે. મિત્રો, સફાઈ થઈ ગઈ છે. નમસ્કાર, વાંકાનેર નગર જનતાને નમસ્કાર. આજે આપણે જીનપરાની અંદરમાં જે ચાર દુકાનો અને શાક માર્કેટ છે એની અંદરમાં ઘણો બધો કચરો પડ્યો હતો અને આપણે શરૂઆતનો જે કચરો જોયો છે અને જે અત્યારે નેટ એન્ડ ક્લીન થયા પછી અત્યારે જે ડીડીટી છાંટવામાં આવે છે, તમે જોઈ શકો છો ચોખ્ખાઈ. અત્યારે જે ગંદકી જે છે, અત્યારે સફાઈ છે, ખૂબ જ સારામાં સારી સફાઈ થઈ હોય તો ખૂબ જ સારી રીતે આજે અમારા જે ટીમના વિજય, જે નવીન, બધાએ ખૂબ સારી, બધાએ અમારા જે બધા મિત્રોએ બહુ સારી સફાઈ કરી છે અને ખરેખર આજે સંતોષકારક આ બધા વિસ્તારના જે ધંભા છે, કેતનભાઈ છે, બાપુ જે છે, વનરાજસિંહ જે છે, બધાને આજે ખૂબ હેપીનેસ થઈ છે કે ધંભા હવે બરાબર ભાઈ, બરાબર ને હવે?
બહુ હાઈ ક્લાસ કામ થયું.
બરાબર ને? અત્યાર સુધીમાં આવું કામ
પહેલી વખત.
હે?
હા, પહેલી વખત જ આ ચોખ્ખાઈ થઈ આ.
હા, હા.
પહેલી વખત જ આ ચોખ્ખાઈ થઈ.
વાહ, વાહ, વાહ. જો ડીડીટી છાંટીને આટલું બધું સરસ મજાનું નેટ એન્ડ ક્લીન, અહીંયા પણ છાંટી ગયું બધું. વાહ. જો આજ બધાને ખુશી થઈ છે કે ખરેખર જીનપરાની અંદરમાં
સંતોષ થયો કે ના, ના, બરોબર કામ થાય છે.
બરાબર, બરાબર છે. અહીંયા લગી લઈ લો બસ, અહીંયા. અને ટ્રેક્ટર રહ્યું ને, અહીંયા છાંટી ગયો આપણે તમ તારે. બસ અહીંયા છાંટો, ટ્રેક્ટરની પાસે છાંટો, બસ અહીંયા, વાહ, બસ, વાહ, બસ અહીંયા છાંટો તમ તારે. જો મિત્રો, આપ જોઈ શકો છો, ડીડીટી પણ છટાઈ ગઈ છે અને નેટ એન્ડ ક્લીન આપણે થઈ ગયું છે. કારણ કે આવું જ જો વાંકાનેર રાખવામાં આવશો મિત્રો, તો ખરેખર આપણે એક દિવસ આપણું વાંકાનેર, તમારું વાંકાનેર, મારું વાંકાનેર એક એક દિવસ નેટ એન્ડ ક્લીન થશે અને આપણે સ્વચ્છતાની અંદર એક કદમ આપણે આગળ વધીશું. અને આપણા નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે સ્વચ્છતા હી સેવા છે, સમજ્યા? જો સ્વચ્છતા હશે તો જ આપણે ખરેખર આપણે સારી જિંદગી જીવી શકશું. તો સ્વચ્છતા માટે તમે પણ વાંકાનેરના તમામ જે મારા નગરજનો છે, મારા જે સ્નેહીઓ છે, બધાને મારે બે હાથ જોડી વિનંતી છે, કરબદ્ધ વિનંતી છે કે તમે પણ આવી સ્વચ્છતા રાખો અને સ્વચ્છતાની અંદરમાં અમને તમારો સહયોગની ખાસ જરૂર છે. એવી રીતે તમે સહયોગ આપતા રહ્યો અને આવી સફાઈ થતી રહીએ તો વાંકાનેર એક દિવસ ખરેખર સારામાં સારું વાંકાનેર બને એવી તમારી અને મારી બધાની જે ઈચ્છા છે એ પૂર્ણ થશે.
જે આવ્યા છે આપણે આ વિસ્તારની અંદરમાં, તમે જુઓ, આજે આખો જ પોઈન્ટ આપણે જે છે, જે આખો જ આપણે ડીડીટી છટાવી અને બધું જ આપણે સફાઈ કર્યું છે. અને આપને હું બતાવું છું કે આખું ટ્રેક્ટર ભરીને, જો આપણે આજ એક આખું ટ્રેક્ટર ભરાય એટલી આપણે બધે કચરો અહીંથી આપણે ભેગો કર્યો છે. અને કર્મચારીઓએ પણ ખૂબ જ આજે મહેનત કરીને સવારના બપોરના 3 વાગ્યાના આવ્યા છે અને અત્યારે 6 વાગવા આવ્યા છે અને ટોટલી અત્યારે સફાઈ આ થઈ ગઈ છે અને આખું આ ટ્રેક્ટર ભરીને અહીંથી કચરો લેવામાં આવ્યો છે. મિત્રો, આ રીતે જો સફાઈ થતી રહે અને તમારો જો સહયોગ મળતો રહે તો એક દિવસ વાંકાનેર સ્વચ્છતા કી ઓર એક કદમ આગળ આપણે વધી.
મજાની થઈ છે. આ પહેલી વખત આટલો ટાઈમ થયો એમાં પહેલી વખત આ ચોખાઈ થઈ જીનપરા ચોકની અંદર. અને હમણાં અમારે નોરતા અને આન તેન આવે છે.
હા, હા.
બહુ સરસ લાગશે તમારું ત્યાં કને કામ દેખાશે.
ના ના, thank you, thank you, thank you. છે તમને આ કેમ બરાબર લાગે છે સફાઈથી? અને આ ડીડીટી છાંટી છે, તમે જોવો છો જરાક આમ. શું?
ભાઈ, આપના માધ્યમથી અને નગરપાલિકાને જીવંત કરવામાં અને બળ પૂરું પાડવામાં અને પૂરું કામ વિંધવામાં આપણે જે સારું કાર્ય કર્યું છે, આપનો પહેલા અભિનંદન.
હા, હા. હા, હા. હા, હા. હા. Thank you. હા.
અને વાંકાનેર શહેરની અંદર જે શાક માર્કેટ બનાવવાની હતી, એ કાર્ય અધૂરું છે, વહેલી તકે નગરપાલિકા પૂરું કરે, જેથી ગંદવાડો ન થાય, એવી અહીંની લોક લાગણી છે બધાની.
હા, હા, હા. હા, હા, હા. બરાબર છે.
આજે કાર્ય થયું છે.
આજે સફાઈ.
હવે કાયમ ચોખ્ખું રહે, એ જોવાની જવાબદારી નગરપાલિકાની હોય છે.
હા.
તો નગરપાલિકાના અધિકારીઓને આપણી નમ્ર વિનંતી છે કે અહીંયા ડેઈલી સફાઈ થાય.
હા, હા. હા, હા.
અને અહીંયા જાહેરમાં મૂતરની તકલીફ છે.
હા, એ
વહેલી તકે નિકાલ થાય.
હા, એ બરાબર, બરાબર.
આપણે વિનંતી કરી શકીએ.
ના, ના, સાચી વાત, સાચી વાત. Thank you, thank you, thank you. ચાલો. જો આ સફાઈ આજે થઈ છે અને નેટ એન્ડ ક્લીન, જે જગ્યાએ ગંદકી હતી એની જગ્યાએ ડીડીટી છાંટી હતી અને સફાઈ થઈ ગઈ છે, આપ જોઈ શકો છો.